નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
ભારત વિકાસ પરિષદ દેશભરના તમામ રાજ્યોમાં ફેલાયેલી સોળસો જેટલી શાખાઓના માધ્યમથી દર વર્ષે ગુરુવંદન, છાત્ર અભિનંદન, ભારત કો જાનો અને રાષ્ટ્રીય સમૂહ જ્ઞાન સ્પર્ધાનું આયોજન કરે છે. ગત વર્ષે રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધામાં દેશભરની પચાસ હજાર શાળાઓએ ભાગ લીધો હતો, જેમાં દેશનું એક પણ રાજ્ય બાકાત નહોતું. આ જ સંસ્કાર પ્રકલ્પના ભાગરૂપે આ વર્ષની પ્રાંત સ્તરીય રાષ્ટ્રીય સમૂહ જ્ઞાન સ્પર્ધા આજે ભરૂચ ખાતે અમિક્સ ઇન્ટરનેશનલ સ્કૂલના ઓડિટોરિયમમાં રાખવામાં આવેલ, જેમાં દક્ષિણ ગુજરાત પ્રાંતમાં આવેલા બ્રાન્ચોની વિજેતા ટીમોએ ભાગ લીધો હતો. સ્પર્ધામાં તમામ ટીમો સાથે વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહ અને જુસ્સાથી સમૂહ ગીતોની પ્રસ્તુતિ કરી હોલ ગજવી દીધો હતો. સ્પર્ધાનો પ્રારંભ દહેજ ઇન્ટરને સ્પર્ધાનો પ્રારંભ દહેજ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના પ્રમુખ સુનિલ ભટ્ટ, ભારત વિકાસ પરિષદના પશ્ચિમ ક્ષેત્રના જોઈન્ટ જનરલ સેક્રેટરી ભરતસિંહ ચૌહાણ, પ્રાંત પ્રેસિડેન્ટ હિતેશ અગ્રવાલના હસ્તે મંગલદીપથી કરવામાં આવેલ. સ્પર્ધાના અંતે કાર્યક્રમના મુખ્ય અતિથિ ભરૂચ ભાજપા જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાના હસ્તે વિજેતા ટીમોને ટ્રોફી એનાયત કરવામાં આવેલ. આજની જે સ્પર્ધા છે તે ટીમના વિજેતાઓ હતા: પ્રથમ ક્રમાંકે નવરચના ઇન્ટરનેશનલ સ્કૂલ, દ્વિતીય નવરચના ઇન્ટરનેશનલ સ્કૂલ ભાયલી વડોદરા, તૃતીય સંસ્કાર ભારતી સ્કૂલ સુરત. તમામ વિજેતાઓને પુરસ્કાર આપવામાં આવ્યો હતો. Rahul Rajput, Y N N news, Vadodara.
Subscribe now and press the bell icon. Never miss an update.